અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને બોડકદેવ વોર્ડના કાઉન્સિલર દેવાંગ દાણીનો જન્મદિવસ ગઈકાલે રાત્રે ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. તેમાં સમર્થકો દ્વારા આ પ્રસંગે અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હનુમાન ચાલીસાના પાઠનું આયોજન તેમજ અનેક ભક્તિ સફર લોકગીતો દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્યો અમિત ઠાકર, હર્ષદ પટેલ અને કૌશિક જૈન ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દેવાંગ દાણીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. મેયર, ધારાસભ્યો, કાર્યકર્તાઓ અને શુભેચ્છકો દ્વારા પાઠવવામાં આવેલી શુભેચ્છાઓ બદલ દેવાંગ દાણીએ સૌનો આભાર વ્યક્ત કર્યો અને તેમણે જણાવ્યું કે શુભેચ્છકો અને કાર્યકર્તાઓના સહકારથી તેઓ હંમેશા પ્રજાલક્ષી કાર્યો કરવા તત્પર રહેશે અને આવનારા સમયમાં શહેરીજનોની સુખાકારી માટે તમામ પ્રયાસો કરશે. આ પ્રસંગે કાર્યકર્તાઓ દ્વારા સ્નેહભોજનનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
શહેરીજનો તરફથી શુભેચ્છા મળી છે, તેમનો પ્રેમ અને આવકાર પ્રતિસાદ થયો છે, તે માટે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે વિક્રમ લાબડિયા દ્વારા હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું, જેની અંદર બોડકદેવ વોર્ડના ચેરમેન, સેક્રેટરીઓ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા. અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્ય શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ, વેજલપુરના અમિતભાઈ ઠાકર, નારણપુરાના જીતુભાઈ પટેલ, દરિયાપુરના કૌશિકભાઈ જૈન, માન્ય મેયર શ્રી પ્રતિભાબેન, ડેપ્યુટી મેયર શ્રી, કાઉન્સિલરશ્રીઓ, ચેરમેનશ્રીઓ આજના આ પ્રસંગે ઉપસ્થિત રહીને મને શુભેચ્છા પાઠવી છે, તે માટે હું તમામનો અંતઃપૂર્ણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.